સુરતના પુણા વિસ્તારના લોકો ગટરીયા પાણીથી પરેશાન થઈ ગયા છે. દુર્ગંધ મારતા ગટરના પાણીથી પરેશાન લોકોએ તાત્કાલિક નિકાલ માંગ કરી હતી. સુરતના પુણા વિસ્તારમાં ગટરિયા પાણી ઉભરાયા હતા. દુર્ગંધ મારતા ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દોઢ મહિનાથી સમસ્યા હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી, તો સ્થાનિકો દ્વારા મેયર સહિતનાઓને રજૂઆત કરાઈ હોવા છતાં કામગીરી કરાતી ન હોય અને ગટરના પાણીથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત સ્થાનિકો છે, ત્યારે તાત્કાલિક આ સમસ્યાનો નિવેડો ન આવે તો ધરણાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી છે.
દિનેશભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન છેલ્લા દોઢ મહિનાથી આ લક્ષ્મણનગર કે જે સૌથી વધારે આ વિસ્તારનો લોકોની અવર જવર કરતો હોય તો આ વિસ્તાર છે. બંને સોસાયટીનો વાડીઓ પણ અહીંયા આવેલી છે, ટ્યુશન ક્લાસ આવેલા છે અને ખાસ કરીને અહીંયા સાડીઓનું માર્કેટ છે, એટલે બહેનોની ખૂબ માત્રામાં અહીંયા અવર જવર થતી હોય અને છેલ્લા દોઢ મહિનાથી આ ગંદકીની અંદર આ લોકો અહીંયા અવર જવર કરે છે. સોસાયટીના પ્રમુખ અને આગેવાનો દ્વારા મને જાણ કરવામાં આજે અમે સ્થળ પર આવ્યા, સ્થળ પર તપાસ કરી તો આજે પરિસ્થિતિ ખૂબ વિકટ પરિસ્થિતિ છે, કારણ કે સીધો લોકોના આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે. અધિકારીઓ આવે છે, જોવે છે અને જોઈને જતા રહે છે, પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. તો આજે અમે બે દિવસનું અલ્ટિમેટમ આપવાના છે અને આપના માધ્યમ, મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે બે દિવસની અંદર જો આનો અંત નહીં આવે, આ લોકોના આ જે પ્રશ્ન છે એમાંથી મુક્તિ નહીં મળે, તો અમે ધરણા પ્રદર્શનો કરી અને જે કોઈ પણ લોકોની તકલીફો છે, હાલાકીઓ છે, એમાંથી અમને છુટકારો અપાવે.
આપનું નામ? બોલવાનું આપ નામ કેમ?
દિલીપભાઈ સાંગાણી.
દિલીપભાઈ, શું સવાલ છે, શું પ્રશ્ન છે?
અત્યારે અહીંયા ચાલીસથી પિસ્તાલીસ દિવસ આ પાણી નીકળે છે. આ બધા અધિકારીઓ રોજ સવારમાં આવે છે અને સવારે નવથી અગિયાર સુધી જ પાણી આ નીકળે છે અને માણસો અહીંથી અવર જવર વધારે છે.
શું તકલીફ શું પડી રહી છે?
કાદવ ને કીચડ જ થાય છે બધો અહીંયા.
રજૂઆતો કેટલી વખત કરી છે?
રજૂઆતો તો બધા આખા બધાને રજૂઆત કરી છે. રોજ અધિકારીઓ આવે છે, ફોટા પાડે છે અને આશ્વાસન આપે છે, પણ આનું કાંઈ નિરાકરણ થતું નથી.
તમારું નામ?
ઘનશ્યામભાઈ,
ઘનશ્યામભાઈ, શું સમસ્યા છે?
આ દોઢ મહિનાથી આ પાણીની કાયમી સમસ્યા છે. અમુક બોરમાં પાણી ખરાબ ગરી ગયા છે, ઝાડા ઉલટી થઈ જાય છે અને અહીંયા બે વાડીઓ છે, માર્કેટ છે, ટ્યુશન ક્લાસ છે, બહુ તકલીફ પડે છે ભાઈ.
કેટલી રજૂઆતો કરી છે?
અરે અનેક જગ્યાએ ભાઈ, જ્યાં ઠેઠ મેયર સીકે રજૂઆત કરી છે, શાસક પક્ષના અધિકાર ઓલા પદ અધિકારીઓને, વિરોધ પક્ષવાળાને, બધાને, જે ઓલા વિરોધ પક્ષના નેતાને.
શું માંગણી શું છે?
આ અમારું જલ્દી હા આ વહેલા હારે પાણી હા બંધ થઈ જાય, સારું થઈ જાય.